આપશો વીકેભાઈ, અત્યારે હાલ બોલાવીને કરી લઈએ તો એ પાંચ મિનિટમાં તો નહીં
અત્યારે દોઢાઈમાં ચાલો, હાલો, તમે
નહીં,
થઈ શકે.
તમે અમારી
સાહેબ,
એમ નહીં,
સાથે મુલાકાત લઈ આવો સાહેબ, હાલો.
અત્યારે દોઢસો પોલીસ વાળા ખેતરે છે,
અત્યારે પોલીસ હું આવું.
અત્યારે પાંચ મિનિટ જો જો વીકેભાઈ, પાંચ મિનિટમાં
દોઢસો પોલીસ છે ખેતર ઉપર.
ભરત
તમે પણ તમે પણ હિયરિંગમાં આવેલા છો. વીકેભાઈ, તમે પણ હિયરિંગમાં આવેલા છો.
સાહેબ, હિયરિંગમાં અમે આવ્યા છીએ તમારામાં ને.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, એક મિનિટ મને પણ let me speak.
G, Okay.
એવું ના હોય કે ભાઈ ટોળું હોય એટલે સામે ના સાંભળવાના.
કઈ ના, ટોળાની વાત નથી સાહેબ, અમે ટોળું
એટલે
સાહેબ, અમે ખેડૂત
લઈને નથી આવ્યા,
એટલે સામે હોય કે ના
આગેવાન લઈ આવ્યા
અમે આ
સાંભળવાની વાત.
છીએ, કોઈ ટોળું નથી
ખેડૂતો છે,
Let me speak, let me
લાવ્યા સાહેબ. પેલા
પીડિત ખેડૂતો છે સાહેબ.
speak, let me speak.
જી,
એક ક્વાસી જ્યુડિશિયલ પ્રક્રિયા છે, અર્ધ ન્યાયિક પ્રક્રિયા છે. એમાં જે પાર્ટી હોય માત્ર પાર્ટીને જ સાંભળે. છતાં પણ તમે પણ બેઠા હતા ને તમને સાંભળ્યા જ મેં, તમે એના સાક્ષી છો, તમે લોકો પણ બેઠા હતા.
હું એઝ એડવોકેટ તરીકે હતો.
અર્ધ ન્યાયિક અર્ધ ન્યાયિક પ્રક્રિયાથી તમે ક્લિયર છો કે જે પાર્ટી છે પાર્ટીને સાંભળવાની હોય, પાર્ટી સિવાયની અર્ધ ન્યાયિક પ્રક્રિયામાં ન હોઈ શકે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
છતાં પણ તમને સાંભળ્યા છે અમે, તમારી હાજરીમાં સૂચનાઓ આપેલી છે, એનાથી પણ તમે સાક્ષી છો, રાઈટ?
નહીં, હું એમાં ખેડૂત હતો સાહેબ, હું એમાં હું મારો હું પોતે ખેડૂત હતો મો સાહેબ મારો.
એટલે મારી વિનંતી તમને એટલી છે કે આપ નહીં, પણ you are not the party. અર્ધ ન્યાયિક પ્રક્રિયામાં તમે અર્ધ ન્યાયિક પ્રક્રિયા અર્ધ ન્યાયિક ભાઈ બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ ભાઈ.
સાહેબ, પણ પાર્ટીને સમજવામાં જ નથી આવતી કોઈ દી.
ભરત, એક મિનિટ, ભરતભાઈ, એક minute.
ભરત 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 Sir, let us not waste the time.
આપણે આ હું એટલા માટે જ કહું છું, હું તમને એ જ કહેવા માંગુ છું Jayeshbhai, હું એ જ કહેવા માંગુ છું,
એને એને લઈને તમે quasi judicial, nobody is objecting કે અ, અ, એ ક્વેસી જ્યુડિશિયલ પ્રોસેસ નહોતી.
હું જયેશભાઈ તમને એ જ કહેવા માંગુ છું, જે મુદ્દો છે એની આપણે ચર્ચા કરીએ.
હા, મુદ્દો એ જ, હું એ જ વાત, તમે એમ કહો છો, હવે હવે હું એ જ વાત ઉપર આવું છું સાહેબ.
તમે એવું કહેતા કે અત્યારે હાલ બોલાવી લો, that is not possible.
તમે એમ છો કહો છો કે ક્વેસી જ્યુડિશિયલ પ્રોસેસ છે, બરાબર? હું એમ કહું છું કે અઢારસો પંચ્યાસી નો કાયદો જ નાબૂદ થઈ ગયેલો છે, બરાબર?
Understood. હું જયેશભાઈ,
This is the આ આ telecommunication the the નહીં, how can you that that when the act is not in existence, how can you say that whatever the whatever the procedure you have done, that is false, that is wrong?
let me speak first, just one minute. Let, let me just what I want to say, see, see what I want to say, જે છે મુદ્દા ઉપર ચર્ચા આપણે કરીએ.
Hmm હમ
હું એ જ કહેવા માંગુ છું તમને, મુદ્દા સિવાય પછી તમે એમ કહેશો કે અહીંયા ને અહીંયા બોલાવેલો અને પાંચ, that is not possible, that is not possible, right?
નહીં નહીં, તમે બધાને સાંભળ્યા સાહેબ, it is so nice of you.
એટલે તમે એમ કહો કે અત્યારે હાલ ના કોલ કરીને કોઈને બોલાવેલો, that is not possible.
We are grateful કે તમે અમારા વીકે ભાઈને સાંભળ્યા.
આપણા જે મુદ્દાઓ છે તમે મુદ્દાની રજૂઆત કરો અને
મુદ્દા એ જ કહું છું સાહેબ, એટીન એટી
મુદ્દા ઉપર એટલે તો પાછા
એ જે તમારા મુદ્દા
ફાઈવ
લઈ આવ્યા.
છે એ મુદ્દા પર જે કાર્યવાહી કરવાની હશે we will do that, I am telling you.
અત્યારે સાહેબ, eighteen eighty five the the Telegraph Act is repealed by the Telecommunication Act twenty twenty-three. This is the process and this is the Telecommunication Act.
Hmm okay, fine, ઠીક.
Right? હવે જ્યારે અઢારસો પંચ્યાસી નો કાયદો ઇન એક્ઝિસ્ટન્સ નથી, હવે અમારા વિસ્તારમાં જે નોટિસ આપવામાં આવે છે એ બે હજાર ત્રણના ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ આપવામાં આવે છે, બરાબર છે? ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ જ્યારે ના આ આપવામાં આવે, થાંભલો ઊભો કરવા માટે જે કંઈ પ્રોસિજર છે તે બરાબર છે, જે કંઈ હશે એ આપણે એની વાતમાં નથી ઉતરતા. બે હજાર ત્રણનો કાયદો ને કમ્પેન્સેશન નક્કી કરવા માટે બે હજાર તેરના Land Acquisition Act L A R R મુજબ પ્રોસિજર કરવાની થાય, બરાબર છે? અને એને માટે એને માટે સેન્ટ્રલ ગવર્મેન્ટે બે ગાઈડલાઈન બહાર પાડેલી છે, બરાબર? આ છે, બરાબર છે?
રાઈટ,
આ આરઓડબ્લ્યુ, એને માટેની એસઓપી એણે જાહેર કરેલી છે. Whether the company is following the S O P, as a district magistrate, you should check whether they are following this S O P. I'm damn sure they don't. They don't. બીજું એક આ સપ્લિમેન્ટરી ગાઈડલાઈન સાહેબ, તમે તમે ડીએલવીસી કરી દેશો કે તમે સર્કલ રેટને કરી દેશો, પણ but but this guideline says કે ભાઈ, તમારે કમિટી બનાવવાની છે, ખેડૂતનો પ્રતિનિધિ લેવાનો છે, વેલ્યુઅર નીમવાના છે. સાહેબ, આ એડમિનિસ્ટ્રેટિવ ઓર્ડર્સ છે અને બિંગ એ એડમિનિસ્ટ્રેશન હેડ, સાહેબ, આ બધી વસ્તુ તો આપના ધ્યાનમાં હોય જ. એને માટે સપોઝ સપોઝ કે તમારાથી નિગ્લેક્ટ થઈ ગઈ, હવે આજે હું એનું રિપ્રેઝન્ટેશન કરું છું, તો આ આ જે કાગળો મેં આપને રજૂ કર્યા એને એકોર્ડિંગલી જો પ્રોસિજર નહીં થઈ હોય તો તમે ભૂતકાળમાં જે પ્રોસિજર કરી એ આપના લેવલથી એને બંધ કરાવી શકો, Palbhai?
બિલકુલ બિલકુલ ધ્યાનમાં છે. That can be check, definitely check.
કરાવવી જ પડે ને.
હા, અને આ જે રજૂઆત છે અમારી, એને એકોર્ડિંગલી તમે પ્રોસિજર ચાલુ કરો સાહેબ, અને ત્યાં સુધી પેલા લોકને કહી દો કે ભાઈ, તું કામ બંધ કરી દે.
તમે જે રજૂઆત કરી છે, will check. આ જે તમારી રજૂઆત છે એ જ હું કહેવા માંગુ છું, will surely check, right?
હા હા
તમે જે આ કમિટીની વાત કરી રહ્યા છો, જે ગાઈડલાઇનની વાત કરી રહ્યા છો, અમે ચેક કરેલી જ છે અને છતાં પણ એમાં કંઈ લેપ્સીસ હશે તો we will definitely check. અને એમાં રેક્ટિફાઈ કંઈ કરવાનું થતું હોય તો we will rectify also.
Why that has not been implemented? See, સવાલ, it's not matter of rectification.
સાહેબ, Jayeshbhai, સાહેબ સાહેબ એવું કહે છે કે આને અમે ફોલો કરી છે, બરાબર છે? તો સવાલ એ છે કે વેલ્યુઅર કમિટી જે બનાવવાની છે, બરાબર છે? વેલ્યુઅર કમિટીમાંથી ખેડૂતનો પ્રતિનિધિ કોણ આવ્યો? આમાંથી જે પીડિત છે એમાંથી કોણ? અથવા તો આખા કચ્છમાંથી ખેડૂતનો પ્રતિનિધિ કોણ?
જો તમે
આમાં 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 સાહેબ, આમાં બે વેલ્યુઅર કમિટી સાહેબ, સાહેબ, વેલ્યુઅર જે છે એ બે નીમવાના છે.
તમે આ પછી આ
એક વેલ્યુઅર છે એ ખેડૂતની કમિટી છે એ નીમશે, બરાબર છે? અને એક વેલ્યુઅર જે developer છે એ નીમશે, બરાબર છે?
Company
એની વચ્ચે વીસ ટકાથી ઓછું ડિસ્ટન્સ Difference જો આવે, બરાબર છે, તો એની એવરેજ કિંમત નક્કી થાય, બરાબર છે?
difference.
અને વીસ ટકાથી વધારે હોય તો આમાં સાહેબ થર્ડ વેલ્યુઅર નીમવાની વ્યવસ્થા છે. આજે છે ને સેન્ટ્રલ ગવર્મેન્ટની ગાઈડલાઈન.
પાલભાઈ, મેં વાંચેલું.
સાહેબ, આ પ્રક્રિયા જો થઈ હોય તો સાહેબ, એ પ્રક્રિયા થઈ હોય તો એ તો તમારા કક્ષાએ થઈ હશે સાહેબ, તમારા કક્ષાએ થઈ હશે.
હું બિલકુલ, હું એ જ કહેવા માંગુ, let me clear.
હા હા પણ તો થઈ હોય તો સાહેબ એની એક કોપી એ તો અહીંયાથી જ આપણે હવે ઓલા વેસ્ટ કે ઈસ્ટ કે કે એસપી ને નહીં, અહીંયાથી તમારી પાસેથી જ આ કોપી અમને અત્યારે મળી જાય.
હા, બિલકુલ, હું આપીશ તમને, હું હું આપીશ તમને, બિલકુલ આપીશ. બે મુદ્દા હું તમને
આ પ્રક્રિયાની એક કોપી આપણે સાહેબે તો કઈ છે પ્રક્રિયા, તો એક કોપી
હા, યસ યસ
મારી
અમને મળી જશે?
તમે સાહેબ રોજ કામનું અમને આપી દો ને ફાઇલ, રોજ કામ આપી દો સાહેબ અમને.
હા, એક કોપી આપી દો ને.
જો જયેશભાઈ, એમાં હું હું તમને ક્લેરિટી કરવા માંગુ છું.
હાજી જી.
જ્યાં વેલ્યુએશનની કોઈ પ્રક્રિયા નથી ત્યાં વેલ્યુએશન માટેની આ કમિટી છે, રાઈટ? જ્યાં સુધી અમે આનો અભ્યાસ કરેલો છે એ પ્રમાણેનો આપણા ત્યાં વેલ્યુએશનની કમિટી, આપણા ત્યાં વેલ્યુએશનની ઓલરેડી કમિટી છે. અને વેલ્યુએશન, ભાઈ જુઓ, તમે એવું કહેશો ખોટું બોલે છે તો એ પછી મને થોડું યોગ્ય નહીં લાગે.
નહીં, આપણે બીજા કોઈ બોલો જ નહીં, નહીં તો સાહેબ આવ્યા જ
ના, અર્થ નહીં, એ એવું નહીં, એ
બોલો નહીં ભાઈ, એ બોલવા.
કરશે.
અર્થઘટન ખોટું કરે.
That is
આપણે કોઈ બોલો જ નહીં, નહીં તો સાહેબ તમારી તરફ આવી જશે.
ભાઈ, અમે બી વાંચીએ છીએ, હા, એવું નથી ભાઈ, હા, એવું તમે આક્ષેપની ભાષામાં કરતા હો તો that is wrong.
તમે નહીં બોલો.
આપણે ચર્ચા કરવા બેઠા છીએ
ના ના ના, બરોબર.
ના ના ના,
અને એ ચર્ચામાંથી કંઈ ઉકેલ નહીં કરતો હશે તો મારી તૈયારી છે.
જી
બસ બસ,
બરાબર, એવી રીતના
જી, અમે એના માટે જ આવ્યા સાહેબ.
અમે એના માટે જ આવ્યા છીએ.
કોઈ આક્ષેપ એટલે આમાં પાલભાઈ
એટલે અમે જો સાહેબ, હું તો મારી એક સ્પષ્ટતા કરી દઉં સાહેબ, મારી એક સ્પષ્ટતા કરી દઉં. અમે ગઈકાલે ખેડૂત આર્યા ભાઈ રાહુલ, બરાબર છે, એને એમ કહ્યું તમે ચાર જ જણા આવો છો. વિકેભાઈને અમે ફોન કરીને કહ્યું કે આપણે આઠ થી દસ થી આગેવાનથી વધારે બીજા કોઈને બોલાવતા જ નહીં. અમારે આજે ટોળું લઈને નહોતું આવવું સાહેબ, તમારી યારે ચર્ચા જ કરવી હતી, ઓલો દેખાવો કરવો ને એવું કોઈ કરતા, અને એટલે જ અમે વીસ પચીસ જણા જ આવ્યા છીએ, બરાબર છે.
નહીં નહીં, અધિકાર છે તમારો, એમાં કઈ પેલો ના નથી.
એટલે અમે કોઈ એવું છે નહીં.
હું આપ હું એ જ કહું છું, આપણે જે પ્રશ્નો છે તમારી શાંતિપૂર્વક આપણે ચર્ચા કરવા માંગીએ છીએ.
જી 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 જી.
એટલે આ ગાઈડલાઈન છે, ગાઈડલાઈન ચોક્કસપણે જયેશભાઈ વાંચેલી છે, નથી વાંચી એવું નથી, રાઈટ? અને એ પછી આપણી જે વેલ્યુએશનની આપણા જે જીઆર છે એના આધારે વેલ્યુએશન એમાં કરવામાં આવેલું છે. છતાં પણ આ તમારી રજૂઆત છે, હવે પુનઃ એને ચેક કરી લઈશું કે આનો કોઈ મુદ્દો જો લેપ્સ થયેલો હશે અને એમાં કોઈ રેક્ટિફિકેશનની જરૂરિયાત હશે તો ડેફિનેટલી કરીશું. પણ હું ત્યાં સુધી શ્યોર છું કે જે તે વખતે વેલ્યુએશન કરતા પહેલાં આ ગાઈડલાઈનો ધ્યાનમાં લેવામાં આવેલી છે અને આપણી જે પરમનન્ટ સૂચનાઓ છે, લેખિત સૂચનાઓ છે, એ લેખિત સૂચનાઓને ધ્યાન ઉપર લઈ અને એમાં કાર્યવાહી કરવામાં આવેલી છે, રાઈટ? આ હું આપને ધ્યાન ઉપર મૂકું છું એમાં. અને છતાં પણ સેકન્ડ, જ્યાં સુધી કમ્પેન્સેશનનો મુદ્દો છે તો ત્યાં સુધી ટેલિગ્રાફિક એક્ટ પણ આપને ખ્યાલ છે કે બહુ ક્લિયર છે. એમાં ડેફિનેટલી એને ચેલેન્જ થઈ શકે છે, નથી ચેલેન્જ થઈ શકતું એવું કોઈ જોગવાઈ નથી. તમે એને ચેલેન્જ ડેફિનેટલી કરી શકો છો. કોઈને લાગતું હોય કે ભાઈ આ આના સાથે મને અસંતોષ છે, એ કરી શકાય ભાઈ જયેશભાઈ, એમાં મને નથી લાગતું એનું.
સાહેબ, તમારું વહીવટી તંત્ર એટલે તમારા જિલ્લાની વાત નથી, સુરેન્દ્રનગર જિલ્લાનો ડેપ્યુટી કલેક્ટર એમ કે કે કોર્ટનો, સિવિલ કોર્ટનો સ્ટે છે છતાંય હું કામ કરું છું, તું સિવિલ કોર્ટમાંથી મને કામ કરતો રોકવા માટેનો બીજો ઓર્ડર લઈ આવ. સાહેબ, એ વહીવટી તંત્ર પાસે અમે બીજી શું અપેક્ષા રાખી શકીએ?
એ મુદ્દો મારા ધ્યાન ઉપર એ મુદ્દો મારા ધ્યાન ઉપર નથી, જે મુદ્દો મારા ધ્યાન ઉપર નથી એની ઉપર હું નહીં કહી શકીએ એવું, બરાબર?
હા, એટલે આ તો જસ્ટ સાહેબ હું એમ કહું છું, એ કહું છું નહીં, this is S O P, S O P છે સાહેબ, બરાબર છે સાહેબ.
આ ગાઈડલાઈનને અભ્યાસ કરવામાં આવેલો છે, રાઈટ?
You go, please go through this S O P. ખેડૂતે એનઓસી નથી આપ્યું, બરાબર છે, ખેડૂતને કમ્પેન્સેશન ચૂકવ્યું નથી, છતાંય પોલીસ પ્રોટેક્શનનો આપના તરફથી ઓર્ડર થયો.
મેં વાંચેલી છે.
સાહેબ, આ કેન્દ્ર સરકારે બનાવેલી ગાઈડલાઈન છે, મારા ઘરની કે પાલભાઈ અમે અમારા ઘરનું લઈને આવ્યા નથી, બરાબર? Centre, see, of course compensation એ સ્ટેટનો મુદ્દો છે, બરાબર, લેન્ડનો જ કે જે કંઈ હોય એ સ્ટેટનો મુદ્દો છે, એમાં કોઈ બે મત નથી.
લેન્ડ પણ સ્ટેટનો મુદ્દો છે.
પણ જો સ્ટેટ સેન્ટરે જે ગાઈડલાઈન આપી છે એને એકોર્ડિંગલી કામ નહીં કરતું હોય તો વેધર સ્ટેટે સેન્ટર પાસેથી એનું ક્લેરિફિકેશન લઈ લેવું જોઈએ અથવા તો સ્ટેટે આના કરતા સારું કમ્પેન્સેશન અથવા આના કરતા સારું વળતર મળે એ પ્રકારે કાયદો બનાવવો જોઈએ. હવે આપણે માની લઈએ કે સ્ટેટે જે કાયદો બનાવેલો છે એ આટલો સારો નથી અથવા તો આનાથી સારો છે. આપ કહો છો કે આનાથી સારો છે. અમને એ કાયદો સેન્ટરના કાયદા કરતા
મેં સારો છે ખોટો છે એવું નથી સ્ટેટમેન્ટ આપ્યું. I am not supposed to comment on the policy.
નહીં,
I am supposed to implement the policy. That you are clear, right?
See
See, મેં એવું સ્ટેટમેન્ટ આપ્યું જ નથી કે આ કાયદો સારો છે ને પેલો કાયદો સારો નથી, right?
આ અમે કહીએ છીએ.
We can't say.
નહીં, the the Power Grid Corporation of India Limited is a central own company, કેન્દ્ર સરકારની.
You have right, તમને right છે.
બે હજાર ત્રણના કાયદાની મેં જ્યારે વાત કરી સાહેબ, કેન્દ્ર સરકારની કંપની હોય ત્યારે શેડ્યુલ વનની અંદર કેન્દ્રના કાયદાઓ લાગુ પડે એવું જો તમે એલએઆરઆર બે હજાર તેરના ફર્સ્ટ શેડ્યુલનો અભ્યાસ કરો સાહેબ, અથવા તમારા કોઈ આસિસ્ટન્ટ પાસે, તો એને સેન્ટરના રૂલ ફોલો કરવા પડે. અમે લોકો એવું કહીએ છીએ કે જ્યારે બે હજાર ત્રણના કાયદાને બે હજાર તેરના શેડ્યુલ વન ટુ થ્રીની પ્રોસિજર લાગુ પડે છે અને એ કેન્દ્ર સરકારની કંપની છે, તો he has to follow the rule of central government.
They should follow.
It is that they should they are not following.
They should follow. They should follow.
No, but they are not following.
They should follow.
No, no, but they are not following.
We are not denying.
They are
We haven't restricted them. They have to follow. They should follow.
they have not.
They have to.
નહીં, સી, તો કેન્દ્ર સરકારનો એવો કયો કાયદો આ એસઓપી માં લખેલો છે કે ખેડૂતો ઉપર અત્યાચાર કરો?
જે એસઓપી છે એ એસઓપી નું પાલન, જે એસઓપી છે એસઓપી નું પાલન જે તે કંપનીએ કરવું પડે એ બાધ્યતા છે અને એને કરવું જ પડે એમાં.
ક્યાં લખેલું છે એસઓપી માં સાહેબ? ક્યાં લખેલું છે? તમે બતાવો તો ખરા. નથી કર, પણ તમે,
અને એ ન કરવું પડે એવી કોઈ અમારા તરફથી છૂટછાટ પણ નથી.
સોરી,
અમે ક્યારેય એવી છૂટછાટ આપેલી પણ નથી અને આપવાના પણ ન હોઈ શકીએ, right?
પણ સાહેબ, આજે અમે ફરિયાદ કરીએ છીએ આપને કે એ એ એનું ઉલ્લંઘન કરે છે.
They have to follow. Will check, will check, will
નહીં,
અને સાહેબ
surely check,
ઉલ્લંઘન કરે છે સાહેબ, તો અમે તમને સાયમલ્ટેનિયસ એ પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને એવું લાગે છે કે ઉલ્લંઘન કરે છે, તમે એ કામ બંધ કરાવો અત્યારે.
will check, will check and take appropriate decision.
પણ એટલે સાહેબ, પણ એમાં એમાં તો બહુ સ્પષ્ટ છે જે જયેશભાઈ કહે છે એમાં કે સાહેબ ત્યાં અત્યારે જે રીતે પોલીસ ત્યાં છે અને આખા ગુજરાતમાં છેલ્લા જે પચાસ સાઠ દિવસમાં મીડિયામાં અને સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયા છે સાહેબ, તમારા સુધી પહોંચ્યા હશે. તમે કેમ આંખ આડા કાન કરો છો? મને આ નથી સમજાતું. બરાબર છે સાહેબ, બહુ સ્પષ્ટ છે કે તમામ નિયમોનું ઉલ્લંઘન થાય છે. મારા ખેતરમાં મને પૂછવામાં આવે છે કે સાત બાર ક્યાં તારું, અને પહેલી વસ્તુ મારા ખેતરમાં સડસઠ મીટરની તમે એને સત્તા આપી છે, મારા આખા ખેતરને એને નથી આપી સત્તા.
નથી આપી.
બરાબર છે, તો બાકીના મારા ખેતરમાં મારો અધિકાર છે. બરાબર છે, હું આજે કલેક્ટર તરીકે કલેક્ટર તરીકે તમારી પાસેથી આજે રક્ષણ માગું છું કે મારા ખેતરમાં જવા માટેનું મને રક્ષણ આપો.
તમે ફોન બંધ કરો ને યાર.
આપી દો.
બરાબર છે, એને એના કોરિડોર પૂરતું જ એને કાર્યવાહી કરી છે, બરાબર છે,
હા, તો પણ અત્યારે તો અત્યારે રક્ષણ આપો અમને.
બે કિલોમીટર સુધી લોકો બે
અમે એટલા જણા કેવા આવ્યા છીએ. આ
એના
કિલોમીટર
રાહુલને રક્ષણ આપો, આ ભરતને રક્ષણ આપો.
બાજુના ખેતરમાં સાહેબ અહીંયા થાંભલો, અહીંયા થાંભલો ઊભો થાય છે સાહેબ, અહીંયા થાંભલો છે, અહીંયા બાજુના ખેતરમાં સો મીટર દૂર ઉપર એણે તાણીઓ મારેલો છે.
બાજુના બે કિલોમીટર નાકાબંધી કરી નાખે.
હું એ અમારી ગામથી ભાષામાં હું કહું, એણે અહીંયા તાણીઓ મારેલો છે.
ગાય મારી જ ગાય.
ગાય તમારા અમારા બાજુ એને તાણીઓ કહીએ અમે, એને ઘાય મારી છે અહીંયા સાહેબ, અને પાંચ ફૂટ ઊંડી ઘાય મારેલી છે.
હા, હવે સાહેબ એ ગાય મારવા માટે ટ્રેક્ટર લઈને ત્યાં ગયો.
હા,
સમજો, આ જે સ્થળ છે, આ સ્થળ છે, આ સ્થળેથી આ હાઈટેથી અહીંયા એને તાણીઓ ખેંચવો છે, અહીંયાથી એ ટ્રેક્ટર લઈને ગયો, બરાબર છે. અહીંયા હવે તમે તો અહીંયા સુધીની જ મંજૂરી આપી છે, તો અહીંયાથી આ જે મારું અત્યારે એને ઉપયોગ કર્યો મારા ખેતરનો, બરાબર છે, આનો અધિકાર તો મારો છે કે અહીંયા એને આવવા દેવો કે ના આવવા દેવો, બરાબર છે.
બરાબર છે, બરાબર છે.
આ અધિકાર મારો છે, અઝ એ ખેડૂત તરીકે આ અધિકાર મારો છે. આ સડસઠ મીટરનો કોરિડોર છે, આની બહાર અહીંયાથી આ મારા ભાઈઓ ભાગનું ખેતર આવે છે, અહીંયા મારા કાકાનું છે, અહીંયા એને બીજા કાકાનું છે, અહીંયા મોટા ભાઈનું છે, એમાંથી એ વાહનો લઈને સીધા આવે છે, બરાબર છે.
ત્રણની નોટિસ આપેલી છે તમારા વિસ્તારમાં કોઈ સમજી કે બે હજાર ત્રણના કાયદા હેઠળ
આ ખેતરોમાંથી એને પસાર થવા દેવા, કારણ કે આ તો અમારો પૈતૃક માર્ગ છે, બરાબર છે, એમાંથી પસાર થવા દેવા કે નહીં, આ અમારો અબાધિત અધિકાર છે, બરાબર છે.
આપણે બે હજાર ત્રણની છે
તો ત્યાં પોલીસ આડી શું કામ ઉભી રહી છે?
હમણાં જે દેખાય હાથમાં
અહીંયાથી અહીંયા શું કામ એ ટ્રેક્ટર લઈને જાય છે? અહીંયા શું કામ ઘાઈ મારે છે? આનો તમે હુકમ નથી કર્યો, તમે હુકમ કર્યો છે આ પચાસ બાય પચાસ મીટર, આ સડસઠ મીટરના કોરિડોર, બરાબર છે.
કોરિડોર માટે, બરાબર.
એની બહાર આ બાજુ આ બાજુ મારું પંદર વીઘા એ ખૂંદી નાખે છે અને મને વળતર તો તમે સડસઠ મીટરનું આપવાના છો. એના કરતાંય મોટી વાત એ છે કે અહીંયા એને ગાય મારવી એ એક કિલો ખોડવાના મારે પાંચ હજાર લેવા કે પાંચ લાખ લેવા, આ કલેક્ટરને સત્તા નથી એની કિંમત નક્કી કરવાનો, એ મારો અબાધિત અધિકાર છે, બરાબર છે. અહીંયા ખીલો મારવા દેવો કે ના મારવા દેવો, હેલિકોપ્ટરથી થાંભલો ઊભો કરવો હોય તો કરે. મારા ખેતરમાં આ સડસઠ મીટર જે આપનો હુકમ છે એને ખેડૂત માથે ચડાવે, પણ એના બહાર શું કામ પોલીસ એને ડિસ્ટર્બ કરે છે? ખેતરમાં જ નથી જવા દેતી, એના ખેતરમાં તો નહીં, બાજુવાળાના ખેતરમાં નથી જવા દેતી. તો આમાં તો અઝે કલેક્ટર આપે
દખડાની દખડાની સીમ જ બંધ કરી નાખી.
બિલકુલ, મેં તમને
લાલભાઈ લાલભાઈ ગ્રાઉન્ડ લેવલમાં એવું છે, ગ્રાઉન્ડ રિપોર્ટ એવો છે કે મારું ખેતર સમજી લો કે અહીંયા છે, ભાઈનું ખેતર અહીંયા છે, રસ્તો ભાઈનો બાજુથી છે, અહીંયાથી હું કાઢે છે, પોલીસ વાળા આમ એ હાલ બેસ ગાડીમાં, બેસ ગાડીમાં
ખેડૂતની હારે ઊભું રહેવું જોઈએ કે ના રહેવું જોઈએ?
ત્રણ ખેતર સુધી આવવાનું, પાલભાઈ ત્રણ ખેતર સુધી લોડાઈ.
ચાલ, અને ચાર દી બેસાડી રાખે છે. આવી પરિસ્થિતિ છે પૂરી દબંગી. ત્રણ ત્રણ ખેતર સુધી કામ નથી કરવા દેતા. જ્યાં રોડ ઉપર કામ ચાલે છે રોડ બંધ કરી નાખ્યો છે પાંચ કિલોમીટર.
એક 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 મિનિટ સાહેબ.
આવી પોઝિશન ખેડૂતોની છે.
આમાં આ આ જે ખેડૂતો અત્યારે જે લાગણી લઈને આવ્યા છે આપણી પાસે, જે જે રીતે એની સાથે દમન થાય છે, જે રીતે એની અસંગઠિત હોય કે અજાગૃત હોય એને દબાવવામાં આવે, આપ તંત્ર તરીકે એની તમામ જે પીડાઓ છે એ પીડાઓ અંગે આપ સાહેબ અમે જે રજૂઆત કરી એ અંગે શું પગલાં લેશો?
ઊભા જીરાના પાક હોય એમાં એ લોકો જેસીબી નાખી દે છે પાછા કહે છે તમે
જે કોરિડોરનું છે એનો ઓર્ડર કરેલો છે, કોરિડોર સિવાયનો છે એ તમે જે મુદ્દો કહી રહ્યા છો એ મુદ્દો ધ્યાન ઉપર લેવા પાત્ર છે.
અમે તમામ કંપનીઓને બોલાવેલી છે, પોલીસ તંત્રને પણ બોલાવેલું છે અને આ જે મુદ્દાઓ છે, મુદ્દાઓ બાબતે ડેફિનેટલી અમે એમની સાથે એક બે દિવસમાં ડિસ્કસ પણ કરવાના છે. જે એસઓપી છે એમાં અમે બહુ જ ક્લિયર છે, આ એસઓપીનું પાલન કરવા માટે એ બંધાયેલા જ છે.
ત્યાં સુધી કામ બંધ કરાવડાવી દો, ત્યાં સુધી કામ બંધ બંધ કરાવડાવી દો.
એ ત્યાં સુધી હું અત્યારે તમને કમિટમેન્ટ નહીં આપી શકું, બરાબર? જ્યાં સુધી તમારા રજૂઆત છે, તમારી રજૂઆતને ધ્યાને લઈએ છીએ, તમારા મુદ્દાઓ છે, એ મુદ્દાઓ બાબતે ડિટેલમાં અમે ડિસ્કસ કરીશું એમાં, રાઈટ? અમારી એસઓપી છે, એસઓપીનું પાલન કરવા માટે એમની બાધ્યતા છે અને બાધ્યતા પ્રમાણે એમને કાર્યવાહી કરવી પડે. એની સાથે અમારી પૂરતી સંમતિ છે અને કરવું જ પડે, રાઈટ? We will discuss. તમે જે કહી રહ્યા છો પોલીસ તંત્ર સાથેનું, એસપી શ્રી, બંને એસપી શ્રી અને આઈજી શ્રી સાથે પણ સંકલન કરી અને મિટિંગમાં અમે આ ચર્ચા કરીશું એ મુદ્દાઓ, અને જે એસઓપી છે એ એસઓપીનું પાલન થાય, that we will ensure.
Patel સાહેબ, ઘરેથી ઉપાડીને મને આઠ વાગે ઉપાડીને લઈ ગયા. આઠ વાગે તમે છોકરી રજા હોય એટલા માટે આઠ વાગે ઉપાડી.
આવ્યો ત્યારે બાથરૂમ.